આદિવાસી લડેંગે લડેંગે. પાટી ગામે જે અન્યાય થયો છે એના વિરોધમાં ન્યાય મેળવવા માટે આ રાત્રિ સભાઓ કરી રહ્યા છે. ત્યારે આ રાત્રિ સભામાં ઉપસ્થિત ગામના ડેપ્યુટી સરપંચ શૈલેષભાઈ, ગામના આગેવાન અને તાલુકા પંચાયતના સદસ્ય અને યુવાન એવા વિપુલભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સચિનભાઈ, શૈલેષભાઈ અને સમાજ માટે હર હંમેશા લડતા એવા કલ્પેશભાઈ, ધર્મેશભાઈ, યુથના આગેવાન પૂરવભાઈ અને અહીંયા ખાસ વરિષ્ઠ એવા ઠાકોરભાઈ, કાંતિભાઈ, ઝવેરભાઈ, તમામ આગેવાન છે. આવતા અમને થોડું મોડું થયું એના માટે દિલગીર છીએ, પરંતુ સમાજનું એક કામ હતું એટલે પાછું અમારે અટકી જવું પડ્યું. પરંતુ અહીં આવીને જોયું, આગળ પણ શૈલેષભાઈને ખબર છે, અહીં અમે એક બે વાર આવી ગયા અને કામગીરીની માટેની કંઈ પણ લડત હોય તેના માટે અમે લડત લડી રહ્યા છીએ. આ મંચ કોંગ્રેસ ભાજપનો નથી, આ મંચ અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટેનો છે અને એ મેળવીને રહેશે. જ્યારે વિપુલભાઈ એમની વેદના કીધી કે તાલુકા પંચાયતમાં અમારું સાંભળનાર કોઈ નથી, જ્યારે એક વ્યક્તિને આપણે ચૂંટીને તાલુકામાં મોકલતા હોય અને આપણા આદિવાસી સમાજનું સાંભળનાર કોઈ નહીં હોય, ત્યારે એવું પક્ષ પાર્ટીને બાય બાય કરી દેવું ખૂબ જરૂરી છે. અમે સમાજના મંચ પર ચડીને કહીએ છીએ, જે સમયે અમારી પાર્ટી અમારા સમાજનું, આદિવાસી સમાજનું નહીં સાંભળે તે દિવસે અમે પાર્ટીને બાય બાય ટાટા આવજો કરી દઈશું. આપણને આદિવાસી સમાજને વર્ષોથી અન્યાય કરતી સરકાર એ આદિવાસી સમાજના પ્રમાણપત્રની વાત હોય, આદિવાસી સમાજના શિક્ષણની વાત હોય, આદિવાસી સમાજની રોજગારીની વાત હોય, આદિવાસી સમાજની આંગણવાડી બહેનોને રોજગારની વાત હોય, મધ્યાહન ભોજન કર્મચારીને પૂરતા વેતનની વાત હોય, આશા વર્કરોને પૂરતા વેતનની વાત હોય, ત્યારે આપણે હર હંમેશા લડત ચલાવતા છે એ વિધાનસભાથી લઈને રોડ રસ્તા સુધી.
આ માત્ર ને માત્ર એસી નેવું સો ખેડૂતનો પ્રશ્ન નથી. આ માત્ર ને માત્ર ખેતીની જમીનમાં પાઇપલાઇન દાટીને એમને પૈસા નથી મળ્યા એ નથી. આ પ્રશ્ન છે આપણા આદિવાસી સમાજની સાથે અન્યાય કરતા આ સરકારની સામે વિરોધ કરવાનો પ્રશ્ન છે. શૈલેષભાઈ મને ફોન કર્યો ત્યારે શૈલેષભાઈ કીધું તમે મને કહો એટલે અમે આવી જઈએ. મેં શૈલેષભાઈને એમ કીધું ગામના આખા પ્રશ્ન હોય ને તો તમારે મારતા આવવાની જરૂર નથી, હું તમારતા આવીશ. સચિનભાઈએ મને કીધું તમે બિઝી હો તો કઈ વાંધો નહીં, અમે તમારતા આવશું. મેં એમ કીધું અમે રાતે આવશું, તમે તૈયાર છો? સચિનભાઈ એમ કે ગામના લોકો તૈયાર છે, અમે અમે આવી ગયા. શૈલેષ શૈલેષભાઈ હર કલ્પેશભાઈ હર હંમેશા આપણી સાથે હર હંમેશા આદિવાસી સમાજના પ્રશ્નને વાચા આપે છે. પરંતુ આ નળ કપટ એટલે નલ સે જલ આ જે યોજના છે ને, એ યોજનામાં અમે વિધાનસભામાં પણ બજેટ સત્રમાં બોલેલા હતા કે આ માત્ર પાઇપલાઇન નાખી છે, ચકલી મૂકી છે, પરંતુ પાણી એમાં કોઈ આવતું નથી, અને એ વાત સાબિત થઈ છે. આ યોજનામાં ભ્રષ્ટાચાર પાંચ કરોડનો નથી, પચાસ કરોડથી વધારે ભ્રષ્ટાચાર નવસારી જિલ્લામાં છે. આ ગામને હું અભિનંદન આપું છું. ઠાકોરભાઈ, કાંતિભાઈ ઠાકોરભાઈ અને આગેવાનને અભિનંદન એટલા માટે આપું છું, નવસારી જિલ્લામાં આટલા આટલા ગામો છે, અન્યાય થયો છે, પરંતુ કોઈ જ લડવા માટેનું બીડું ઝળક્યું હોય એ પાટી ગામે ઝળક્યું, અને એ પાટી ગામને હું સમર્થન આપું છું. જ્યારે પણ મારું કામ હોય ત્યારે કહેજો, આવેદન પત્ર આપવાનું હોય, ધરણા પર બેસવાનું હોય કે આંદોલન કરવાનું હોય, અનંત પટેલ તમારી વચ્ચે રહેશે, તમારી આગળ રહેશે. શૈલેષભાઈ, તમારી ગામની એક સંઘર્ષ સમિતિ બનાવો અને સંઘર્ષ સમિતિ દ્વારા એક તમે નક્કી કરીને મને કહી દેવો કે આ તારીખે આપણે જવાનું છે અને કોઈ પણ રાજકીય કાવા દાવા વગર જવાનું છે. અત્યારે કોઈ ઇલેક્શન આવતું છે? અત્યારે કોઈ ઇલેક્શન નથી. અને કોઈ તમને કાલ ઉઠીને કહેશે કે આનંદભાઈ તો ગુમરાહ કરે છે, પણ ભાઈ આનંદભાઈનું ઇલેક્શન તો બે હજાર સત્તાવીસમાં આવવાનું છે. કોઈ ગુમરાહ નથી કરવું, તમારે જેને મત આપવો હોય તેને મત આપજો, પણ અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે તો નીકળવું જ પડશે, અને એ જ કરવા માટે હું તમને આહવાન કરું છું. પાટી ગામ શરૂઆત કરશે ને નવસારી જિલ્લામાં, તો ગામે ગામ અન્યાય થયો છે ને બધા ઠાકોરભાઈની જેમ આગળ વધશે, ઝવેરભાઈ ને વિપુલભાઈ ને શૈલેષભાઈની જેમ આગળ વધશે. એટલે મારે તમને એટલું જ કહેવું છે કે તમે સંઘર્ષ સમિતિ બનાવો, દરેક ફળિયાના માણસોને લો, અને આપણે જ્યારે લડતના મંડાણ કરવાના હોય ને ત્યારે આપણે લડતના મંડાણ કરો. કાથી કરશું? ચીખલીથી કરશું, આવેદન.
પત્ર આપીને કરશું ને હું તમારી સાથે રહીશ. અને પછી પણ આ બેરી લૂલી ગૂંગી સરકાર નહીં સાંભળે તો આપણે ઉપવાસ પર પણ ઉતરશું અને હું પણ તમારી સાથે ઉપવાસ પર ઉતરીશ. આ માત્ર એસી નેવું સો ખેડૂતોની સાથે અન્યાય થયો પ્રશ્ન નથી, આખા ગામની સાથે અન્યાય થયો એનો પ્રશ્ન છે. આખા ગામે આવવું પડશે ચીખલી ખાતે અને બતાવવું પડશે કે અમારું ગામ એક છે, કોઈ પણ ભાજપ કોંગ્રેસ રાજકીય ફાટા કરી શકે એવું નથી. અમે અનંતભાઈની આગેવાનીમાં જશું, ધરણા પર બેસશું અને ન્યાય મેળવશું. અને જેને પણ પાણી પુરવઠાના અધિકારીએ જો એમાં ગોબાચારી કરી હોય, તમારા સરપંચે જો ગોબાચારી કરી હોય, તમારા તલાટીએ જો ગોબાચારી કરી હોય, એમને છોડવાના નથી. ગામનો ઉત્સાહ, બહેનોનો ઉત્સાહ, વડીલોનો ઉત્સાહ, યુવાનોનો ઉત્સાહ છે. એટલે શૈલેષભાઈ, આ લડત આપણે જીતવાના છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. નહીં તો બાજુના ધારાસભ્ય પાછા આવીને કહે કે અનંત પટેલ હંમેશા આવી વાત કરે, પરંતુ અનંત પટેલ આદિવાસી સમાજની સાથે રહીને અનેક લડત લડી છે અને બધી જ લડત આપણે જીતા છે. એ લડત વઘઈના બે છોકરાને કસ્ટોડિયલ ડેથની વાત હોય, એ લડત ભારતમાલા પ્રોજેક્ટની વાત હોય, એ લડત એનએચ છપ્પનની વાત હોય, એ લડત કોઈ પણ જગ્યાએ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના સિવાયની દરેક જગ્યાની લડત આપણે જીતા છે. અને કેવી રીતે જીતા છે? આદિવાસી સમાજના સંગઠનથી જીતા છે. અને આવનારા સમયમાં પણ આવનારા સમયમાં પણ પાટી ગામમાં પાણી પુરવઠાની યોજનામાં થયેલા ભ્રષ્ટાચારમાં આપણે જીતીશું, જીતીશું અને જીતીશું. સૌને ખૂબ અભિનંદન, સૌને જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી. અવાજમાં તાકાત રાખો, કારણ કે કાલે બી કીધું હતું, વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં ઝુકાવે, એટલે આપણા આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ. સાથે અહીં જે અન્યાય સામેની લડાઈમાં તમે જે સૌપ્રથમ તો આ ગામના તમામ આગેવાન, વડીલો અને જે મિટિંગનું આયોજન કર્યું એમનો આભાર માનું છું કે તમે અન્યાય સામે બોલતા થયા છે, લડવા માટે તૈયાર થયા છે. સાથે વાંસદા ચીખલીના ધારાસભ્ય કે જેમણે મારા જેવા અનેક યુવાનોને અન્યાય સામે બોલતા કર્યા છે, હંમેશા સંઘર્ષ કરતા કરતા શીખવ્યા છે કે મને એવું લાગે છે કે કદાચ અનંતભાઈ અહીંયા આવ્યા છે ને એટલે આજે કદાચ તમારો સરપંચ અને તલાટી આખી રાત નહીં ઊંઘે. સાથે સશીલભાઈ, ધર્મેશભાઈ ખેરગામના આપણા માજી જિલ્લા પંચાયત સભ્ય, બહેજ ગામના સરપંચ, માજી સરપંચ ધર્મેશભાઈ, મંચસ્થ તમામ મહાનુભાવો, જે આયોજન કર્યું, મને એવું લાગે કે તમારી અડધી લડાઈ તો આજે આપણે જીતી જ ગયા છે.
આપણા ઘરનો જ સિક્કો ખોટો હોય ને ત્યારે આપણે બધાની ફરજ બને કે એ સિક્કાને જળમૂળથી ઉખેડીને ફેંકી દેવો પડે પહેલા તો. કારણ કે એક તમને ટૂંકમાં જ વાત કરી દે, અનંતભાઈ અહીંયા આવ્યા ને એટલે અમુક આપણે અમુક કૂતરાઓ ખરા ને એ મોઢું ફાડીને જ પહેલા હોય. હાથી જ્યારે બજારમાં આવે ને, હાથી જ્યારે બજારમાં આવે ને તો અમુક કૂતરાઓ મોઢું ફાડીને જ પહેલા હોય કે હા હા કરવાનું ચાલુ જ કરી દે. કૂતરાઓને એ ખબર છે એની સાત પેઢીમાં હાથીને કઈ કરી નથી શક્યા તો એ લોકોની ભૂખવાની ટેવ નથી જતી. એવા આપણા ગામના જે ગદ્દારો રહેલા છે જે હા હા કરવાનું ચાલુ કરી દેશે એવાને ઓળખી લેજો પહેલા તમે. સાથે મેં તો આ ગામના ડેપ્યુટી સરપંચનો ખૂબ આભાર માનું છું. તમને આજે એક જવાબદારી આપવા માટે પણ આવ્યો છું અહીંયા કે જે તમારા સરપંચે તમારી સાથે જે અન્યાય કર્યો છે ને એને સુપરસીડ કરીને પાડી દો પહેલા તો, તો એને ખબર પડે તમારી તાકાત. અને જે બે ચાર સભ્ય એની હાથે ગયા છે ને, આ બહેનોને કેમ શું કાલે ઘરે જઈને એને બંગડી આપી આવો, તમારું જમીન જીવતું હોય ને, જે સભ્યો તમારા પેલા જે એમને સાથ આપ્યા કરે છે ને ખોટાને, એને ઘરે જઈને બંગડી આપજો ને કહેજો કે તારું જમીન જીવતું હોય ને તો આવી જજો અમારી સાથે મેદાનમાં, બાકી તો આ બંગડી પહેરીને ઘેરે બેસજે. એ કહેવાની તાકાત બહેનોએ રાખવી પડશે બધાએ. કારણ કે હંમેશા આપણને હંમેશા અન્યાય સામે લડતા શીખવ્યા છે અનંતભાઈ સાહેબે. આપણા ક્રાંતિકારી બિરસા મુંડા જેઓ અન્યાય સામે લડતા લડતા શહીદ થઈ ગયા, તો આપણે તો એમના વંશજ છે. આપણે કોઈ દિવસ કોઈના આગળ શરણાગતિ સ્વીકારીએ? શરણાગતિ સ્વીકારીએ? લડી લેવાનું સામે કોઈ બી હોય. મને એવું લાગે છે આ સરપંચથી લઈને ત્યાં ઉચ્ચ કક્ષાએ બેઠેલા તમામ અધિકારીઓ આની મિલીભગત છે, જેના કારણે આજે આપણે ગામ લોકોએ આ વેઠવું પડી રહ્યું છે. સાથે હું દિલગીરી પણ વ્યક્ત કરું છું. ઘણીવાર શૈલેષભાઈ સાથે ટેલિફોનિક વાત થઈ પણ રૂબરૂ મુલાકાત ન કરી શક્યો, એના માટે દિલગીર પણ છું. પરંતુ અન્યાય સામેની લડાઈ હશે ત્યાં હંમેશા તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ જ્યાં પણ અન્યાય થાય ને ત્યાં તાકાતથી બોલજો. યુવાનોને કહેવા માંગુ છું, તમારામાં જે તાકાત છે ને એ બતાવો. આનંદભાઈ સાહેબ, આ ગામની સાથે સંકલન કરીને તમે ખાલી તારીખ જાહેર કરો એ સરપંચને એની ઓકાત બતાવીશું બધા તમને. સત્યાસી કે એવા કઈ ખેડૂતોનો પ્રશ્નની વાત કરી, પણ હું એમ નથી માનતો આ સત્યાસી ખેડૂતોનો પ્રશ્ન છે, આ આખા ગામનો પ્રશ્ન છે. આજે ફક્ત આ સત્યાસી જણનો વારો છે, આવનાર દિવસોમાં આખું ગામ વેચી ખાઈ જશે ત્યારે આપણે ક્યાંય ના નહીં રહીએ. માટે આજે નહીં તો ક્યારે નહીં, લડી લેવાનું ખોલાય એની સામે. હંમેશા તાકાતથી બોલ્યા છે જ્યાં પણ અન્યાય થાય ત્યાં, પરંતુ તમારે યુવાનોએ પણ જાગવું પડશે. મને તો અહીંયા આવીને ખૂબ આનંદ થયો. અહીંયા જે વડીલોએ જે અહીંયા બોલ્યા ને, જે સરપંચ સામે, એ જ વડીલોની તાકાત આપણે યુવાનોએ રાખવી પડશે. અમારા ગામના ડેપ્યુટી સરપંચ બી આવ્યા છે, ખબર પડી ને કે પાટી ગામે અન્યાય થયો છે, એમણે એક જ ફોન કરીને કહી દીધું, કલ્પેશ ક્યાં છે, મારે પાટી આવવાનું છે તારી સાથે, કારણ કે ત્યાં અન્યાય થયો છે. બસ એ જ બોલવાની તાકાત બધાએ રાખવી પડશે. બાકી જ્યાં પણ ખોટું થાય ને, કોઈ પણ કચેરીમાં ખોટું થાય તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત આ કલ્પેશ પટેલ સારી રીતે રાખે છે. જય આદિવાસી, જોહાર.
ઓગણીસ ખેડૂતોમાં થોડા ખેડૂતો એવા છે કે જેની જમીનમાંથી પાઇપલાઇન પસાર થયેલ નથી, એવા ખેડૂતોને ખેડૂતોને શા માટે રૂપિયા આપવામાં આવ્યા? પાઇપલાઇનમાં પાટી ગામના ઓછામાં ઓછા એંસી ખેડૂતો બાકી રહી ગયા છે, જેમાં ખેતરમાંથી પાઇપલાઇન ગયેલી છે. ઓગણીસ ખેડૂતોનો સર્વે થવું જોઈએ. ગરીબ ખેડૂતોનો સરપંચે સરપંચશ્રીએ એવું કૌભાંડ આ અન્યાય ખેડૂતોને સામે કર્યું છે. મહેન્દ્રભાઈ મગનભાઈ, જેમને ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂપિયા એમના નામે ફાળવવામાં આવ્યા છે, જ્યારે બીજા લોકોને ઓછા ફાળવવામાં આવ્યા. પણ હવે કોઈ ખેડૂત એવા છે કે એક નામ આપું, બીજા ખેડૂત પણ હશે, પણ ત્રિલોકભાઈ ગિરધરભાઈ, એમના ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેમના જમીનમાંથી પાઇપલાઇન ગયેલી નથી, તો શા માટે એમને ફાળવવામાં આવ્યા પૈસા? હવે હવે બીજું, ઇન્દુભાઈ શુક્લાભાઈ, એમના નામે પૈસા જમા થઈ ગયા છે, ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા જમા થયા. એ શા માટે કરવામાં આવ્યા? આ ખોટું કૌભાંડ તો જ કરવામાં આવ્યા. કેમ કરવામાં આવ્યા? એક જ વ્યક્તિને કેમ કરવામાં આવ્યા? બધા વ્યક્તિને થવા જોઈએ. અને એનું સર્વે પણ ખોટું એ લોકોએ કર્યું છે. એટલે ઓગણીસો ઓગણીસ જ્યાં સુધી સર્વે નહીં થાય અને એસી ખેડૂતોને લાભ મળવા જોઈએ, એ એ મારો મક્કમ એ છે.
પર ગામના સરપંચ તેમજ તલાટી કમ મંત્રી સહી કરેલ છે. જે સરકારી શ્રીના સરકાર શ્રીના નિયમ મુજબ ફોજદારી ગુનો લાગુ પડે કે નહીં તે જોવા જેવી વાત છે, બરાબર. બીજો પ્રશ્ન એવો છે મુદ્દો, ઓગણીસ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવેલ છે તે તદ્દન બોગસ છે અને મૃત્યુ પામેલ એવા વ્યક્તિની સ્વર્ગમાં જઈને સહી કરી આવેલા છે. ખબર છે કે ઓગણીસ ખેડૂતોને ઓગણપચાસ લાખ એકાણું હજાર પાંચસો રકમ ચૂકવવામાં આવેલ છે, જેના પુરાવા સામેલ છે, જેના પુરાવા સામેલ છે. જે નિયમનો ભંગ કરી સરકારી નાણાંનો દુર દુરુપયોગ કરેલ છે, જેમાં પણ સરકારી કર્મચારીનો સમાવેશ થાય છે. ઓગણીસ ખેડૂતમાંથી એક ખેડૂતોને બચાવવા બચાવ કરવા માટે ત્રણ લાખ પંચોતેર હજાર જમા કરી દીધેલ છે, ખબર છે ને? સરકારી નિયમ મુજબ જે ખેડૂતોને વળતર માટે ગ્રાન્ટ મંજૂર કરી પૈસા ચૂકવવા માટે સરકારશ્રીનો આદેશ કરેલો, સરકારશ્રીનો આદેશ છે. ન્યાયનો ભંગ કરે છે, ન્યાય નહીં મળે તો ખેડૂતો ઉપવાસ પર ઉતરી આંદોલન કરીને કરવાની તૈયાર કરશે. જય ભારત, જય આદિવાસી. આફત આવી પડી છે મોટી રે, આદિવાસી જાગરે ગડી રે ગડી રે ગડી ગડી રે ગડી, સંદેશો લેવા આવી રહ્યા છો, સંદેશો લેવા આવી રહ્યા છો મહેમાનોને અમને થોડો છો થોડો છો થોડો છો થોડો છો ન્યાય મળે તો આભાર માનું છું. જય આદેશ.
હું મારો આ રેકોર્ડ છે, હું કોઈ દિવસ હું હારવા નથી માંગતો. આવા રેકોર્ડ છે. આજના તારીખે ખોટા કરો જે છે ને તો મને ફાવતો નથી એમ, મારો સાચો ન્યાય જોઈએ. આજે ઓગણીસ જણને પૈસા મળ્યા, મારા અઠ્યાસી જણને પૈસા નથી મળ્યા. તે ખોટા દસ્તાવેજ પર સાઈન કરી છે. હું મારો દાખલો આપું છું. મારી બેન બે હજાર વીસમાં મારા બેન ઓફ થઈ ગયા કોરોનામાં. એમની સિગ્નેચર એ મારા કાકાએ સિગ્નેચર કરાવી, કાકી કરાવી. હા હા, આજે મારે બેન ઓફ થઈ ગયા, એમની સિગ્નેચર કરાવી એને મારી માં મરણ પથારીએ છે. અરુણભાઈ, અત્યારે તો મેં મોટી પુરાવા બતાવું. મેં કે એમના અંગૂઠા આપે એમની સિગ્નેચર ક્યાંથી આવી? મેં કીધું, એટલે મેં એને કીધું બરાબર. પછી મેં કીધું સારું, મેં કીધું વાત પતી ગઈ. મેં કીધું પછી એક દિવસ અમારા પાણી પુરવઠા આવ્યા. મેં કીધું સાહેબ, મેં કીધું તમે સર્વે કરો, વાંધો નથી ને, કોઈ ટેન્શન નહીં મળે. મેં કીધું પણ સર્વે કરો તો એવું કરવો કે અમારું જે તે, મેં કીધું મહેન્દ્રભાઈને મેં કીધું કે મેં કીધું અમારે જે તે લાઈન બલાબારીમાંથી નીકળ્યા, બલાબારીમાંથી ત્રણ જણ નીકળ્યા, પટેલ ભાઈમાંથી ત્રણ જણ નીકળ્યા, નદી ફળિયામાંથી બે જણ કે ત્રણ જણ નીકળ્યા, તાતી કોઈ એટલે સીધો આવ્યો તો દાદરી પર આવ્યો. તમારા આટલી જે લાઈન ઉપરથી ગઈ તો મને નો ડાઉટ, મેં હવે પૈસા નથી જોઈતા. મેં કહું ઉપરથી લાઈન ગઈ તો કોઈ વાંધો નથી. મેં કહું એમના તમે મને પુરાવા આપો. મેં કહ્યું જાય લાઈન ઉપરથી ગઈ મને કોઈ ટેન્શન નથી, પણ તમે જે એક ખેડૂતોને પૈસા મળે છે તે બીજા ખેડૂતો કેમ નથી મળતા? એટલે મેં એને કીધું બરાબર, એ વાત પૂરી થઈ ગઈ. આનંદભાઈ, એક વસ્તુ કરવા જેવી નથી. આજે હું નથી કીધું, જવાબ મેં કહેતો છે, હું અમારા પાર્ટી વ્યક્તિના, આજે આ અમારા બધા ભાજપના ટેકાવાળા છે, હું નથી કહેતો, હું જાતે કહેતો છે, હવે પડી કે મને કોઈ ટેન્શન નહીં મળે.
આજે મારે બે મહિને કે અઢી મહિને થયા, હું રાત દિવસ ઉજાગરો કરે તો સાહેબ મને પૂછી જુઓ, રાત દિવસ મારે વરસાદ પાણીમાં મારે કામ મીટિંગ કરવી છે, કામ કરે સાત જણા. હા, કોઈ દિવસ ગાડી નહીં મારે ધક્કો, અમારે પરિસ્થિતિ નબળી, ગાડીનો ધક્કો મારે અમારે ચડાવવો પડે. એ શૈલેષભાઈને પૂછ્યો, શૈલેષભાઈ મને કહે કે ઠાકોર હું થઈ ગયો કે રાત્રે મેં ગાડી ધક્કો મારી ઉપર ચડાવી. આ કન્ડિશનમાં અમે આ કરીએ. હા, આજે હું તો નથી કહેતો લોકોને આમ જ કહેતો, ગામના વ્યક્તિને આમ જ કેમ કે કોઈ સાચો વીર હોય એમને જ મત આપજો, કોઈ જૂઠા વ્યક્તિને મત આપતા નથી યાર. હા, આજે હું નથી કહેતો મારા ગામના આગેવાન બધા જ હોય એક વાત દાખલા તરીકે, પણ એમાંથી એક હીરો ચાખો, કોઈ સારો વ્યક્તિ હોય ને એમને કોઈ મત આપો ને કોઈ ભલું કરવું થાય એવું કરો. હા, આજે મારા આનંદભાઈ એક વાતથી એક હું નથી કહેતો, એમનું નામ સાંભળ્યું મેં કહ્યું કેટલા માણસ કેપેબલ માણસ છે. તમે એક વાત કરું, એમને જૂઠું એક વાત દાખલા તરીકે પેલા મારા માણસો એટલે કે સાચો માણસને જૂઠા માણસો સંડાવવા માટે એમને કેટલી તકલીફ આપે એને પૂછી જો. હું વાંચું કોઈ પેપરમાં ટીવીમાં જો આનંદભાઈ એક વસ્તુ, હા, આજે સાચા માણસની કિંમત નથી, આ જૂઠા માણસની કિંમત છે આજે. હા, એવા માણસોને એવા તો હું ઉપર લાવવાના તમે. હા હા, આજે હું નથી કહેતો આનંદભાઈ એક વસ્તુ જો આપણે એક વસ્તુ એવું નથી કહેતા કે કોઈ તમે સાચું તરફથી ઉપર લાવો, હકીકત આ માટે અમને એક વસ્તુ અણી ચૂકે તો દાવ ચૂકે, હું કીધું અણી ચૂકે તો દાવ ચૂકે. હા, આજે એક નસ તમે ખાલી, હું તો નથી કહેતો એક દારૂની બોટલમાં વેચાઈ જવો તે તકલીફ એક વાર તમને પડતી હોય તો માર ભૂખ મને થાય એક હકીકતમાં. હા, આજે હું નથી કહેતો, આજે તમે સજાગ છો, આજે જાગૃત છો, ટીવીમાં જીતા છો, ચેનલ જોતા છો, થોડુંક આપણે પરિવર્તન લાવો યાર, બરાબર કે નહીં? એટલે મારે હું આનંદભાઈ એક વસ્તુ બહુ ફાફા મારી ગયા અમે, બહુ અતિશય ફાફા મારી ગયા. કોઈ સાંભળતું નથી અમારો પ્રશ્ન, કોઈ સાંભળતું નથી, કોઈ નથી સાંભળતું. છેલ્લે હું શૈલેષભાઈને કીધું, મેં કહ્યું અગિયાર વાગે રિંગ કર, મેં કહ્યું આનંદભાઈ ઉઠીએ તો મને ના પાડે તો મને કહેજે, મને ના પાડે તો કહેજે. અને કોઈ કીધું મોં પર કીધું એ કે નહીં કરવાનો. મેં કીધું તું આ હું બેઠેલો છું. મેં અરે તરત જ મેં કહ્યું આપણે આટલા બધા આદિવાસી માણસ છે, આપણે એવો નથી કે અપમાન કરતા નથી, બરાબર? તરત તમે ઊંચાઈ કહો મને કે તારીખ આપો, સચિનભાઈને પછી કહો તરત સચિનભાઈ ઘરે કે આપો, કોઈ તારીખ નથી. ચાલો હવે આનંદભાઈ હું.